નમસ્કાર મિત્રો, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. ને વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ દ્વારા જે તાલાળામાં હુમલો કરવામાં આવ્યો હતો તે વ્યક્તિ ધ્રુવરાજસિંહ અને તેમના પિતા એટલે રામભા, તેઓનું આજે એક સ્ટેટમેન્ટ મીડિયામાં આપવામાં આવ્યું છે અને પહેલીવાર તેઓ મીડિયા સમક્ષ આવ્યા છે ત્યારે આપણે સાંભળીએ તેમને શું કહ્યું. તેઓ આજે પોલીસ સ્ટેશન તાલાળા ખાતે મુલાકાતે આવ્યા હતા, સાહેબને મળવા આવ્યા હતા તેવું જણાવ્યું અને સાથે જ તેઓએ એવું પણ જણાવ્યું કે બે પોલીસે બે ફોર વ્હીલું કબજે કરી છે, જે બે કારની વાત પણ તેમણે કરી અને સાથે જ તેમણે જણાવ્યું કે પોલીસ જે કાંઈ પણ કાર્યવાહી કરી રહી છે તે યોગ્ય કરી રહી છે અને મને જલ્દીથી જલ્દી ન્યાય મળશે. તેઓએ ન્યાયની માંગ ઉઠાવી છે અને તેઓએ કાયદા અને ન્યાય વ્યવસ્થા ઉપર ભરોસો છે તેવી પણ વાત કરી છે. તો આપણે સાંભળીએ તેમના પિતાને.
ઓકે, આપનું નામ અને પરિચય.
રામચંદ્રજી કાનજીબા ચૌહાણ.
રાજેન્દ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
તાલાલા પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. તો સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
દેવાયત ખવડ જ છે.
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે.
શું નામ છે?
ધ્રુવરાજસિંહ ચૌહાણ.
તમને કેવી રીતના ખબર છે આ આવી રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો, ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો, તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી હતી એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને. અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે. કાયદો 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 કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા?
પોલીસ પાસે શું અપેક્ષા રાખે?
બસ મને ન્યાય મળશે, હા, સો ટકા ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે.